Banaskantha જિલ્લાના દાંતાના વેકરી ગામની શ્રી આદિવાસી આશ્રમ શાળાના બે આચાર્યોને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. આ શાળામાં 30 વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી, જેમાંથી એક વિદ્યાર્થીનું મૃત્યુ નીપજ્યું હતું, જેની નિયામક આદિજાતિ વિકાસ કચેરી ગાંધીનગર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવ્યા બાદ ગંભીર બેદરકારી દાખવવા બદલ બે આચાર્યોને ફરજ મોકૂફ કરવામાં આવ્યા હતા. શ્રી આદિવાસી આશ્રમ શાળા વેકરીના ઇન્ચાર્જ આચાર્ય અને મદદનીશ શિક્ષક ભરત ચૌહાણ અને માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક આશ્રમ શાળાના ઇન્ચાર્જ આચાર્ય અને મદદનીશ શિક્ષક ગોવિંદ ઠાકોરને ફરજ મોકૂફ કરાયા છે. શ્રી રવિ પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આદિવાસી આશ્રમ શાળામાં રહેતા વિદ્યાર્થીઓને ખીચડી કઢી આરોગ્યા બાદ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નાથાભાઈ બુંબડિયા નામના વિદ્યાર્થીનું મોત થતાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ભોજનમાં વપરાયેલ તમામ ચીજવસ્તુઓ અને સામગ્રીના સેમ્પલ લેવાયા હતા. ફૂડ પોઈઝનિંગ ઘટનામાં ગંભીર બેદરકારી દાખવનારા બે ઇન્ચાર્જ સામે નિયામક આદિજાતિ વિકાસ કચેરી ગાંધીનગર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તાજેતરમાં રવિ પ્રગતિ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા વેકરી ખાતે ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી. અંદાજિત 40 જેટલા વિદ્યાર્થીઓ અને 3 જેટલા શિક્ષકો પ્રભાવિત થયા હતા. હાલમાં 3 જેટલા બાળકો મેડિકલ સુપરવિઝન હેઠળ છે. બાકીના જે મેડિકલ સુપરવિઝન હેઠળ હતા તેઓ સ્વસ્થ હોવાથી તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત જરૂરી જે તકેદારી રાખવા માટે તમામ જે આશ્રમ શાળા છે, આ ઉપરાંત એકલવ્ય શાળાઓ, મોડેલ શાળાઓ, તેમને પણ સૂચના આપવામાં આવી છે. આગામી સમયગાળામાં ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓની ટીમ બનાવીને પણ આપેલ સૂચનાઓનું ચોક્કસ રીતે પાલન થાય તે પ્રમાણેની જે કાર્યવાહી છે એ સમગ્ર banaskantha જિલ્લામાં કરવામાં આવશે. ખાસ કરીને વેકરી ખાતે જે આશ્રમ શાળા આવેલી છે તેમાં આ જે પણ દુર્ઘટના બનેલી છે તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજરોજ નિયામક શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવશે.